નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આપણી ચેનલમાં અને આપણે આજે હવામાન સમાચાર જોશું મિત્રો. અહીંયા આપણે વરસાદને લઈને મહત્વની અપડેટ છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે મિત્રો. હા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલને પટેલની વરસાદને લઈને આગાહી સામે આવી છે, જેમાં એમનું કહેવું છે કે આજથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે અને આવતીકાલથી રાજ્યમાં ચોમાસું વધુ સક્રિય થશે. અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે વરસાદ પડશે અને રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી એવું અંબાલાલ પટેલે કીધું છે મિત્રો. 17, 18 અને 19 જૂન રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 22 જૂન બાદ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને 26થી 30 જૂન દરમિયાન અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. આગળ જોઈએ તો મિત્રો, કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે એવું અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરીએ તો વડોદરા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ, કપડવંજ, ખંભાત, પંચમહાલ, દાહોદ, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવા, નર્મદા, છોટાઉદેપુર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે એવું પણ કહેવામાં આવ્યું છે. અને 30 જૂન સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી છે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. હા મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં છે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, આ જે જિલ્લાઓ છે એમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પાટણ, મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 30 જૂન સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. સાથે સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વીજળી પણ પડવાની સંભાવના છે એવું વ્યક્ત કરવામાં આવ્યું છે અંબાલાલ પટેલ દ્વારા. અંબાલાલ પટેલે આગળ જણાવ્યું છે કે આજથી મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું થશે સક્રિય અને 10 જૂનની આસપાસ ચોમાસું વલસાડની આસપાસ પહોંચી શકે છે. રાજ્યમાં ચોમાસાનું આગમન નબળું હોવાની આગાહી કરાઈ છે એક બાજુ, જેમાં 12થી 15 જૂનની આસપાસ ચોમાસું સક્રિય થશે અને દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે.
આમાં કાચા મકાનને છાપરા ઉડે એવા પવનો પણ ફૂંકાશે, અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે 18 જૂનથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં અમરેલી, જુનાગઢ, ભાવનગર, બોટાદ, ખંભાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, તાપી, નર્મદા, સુરત, નવસારી, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. બંગાળના ઉપસાગરમાં પણ પરિસ્થિતિ સાનુકૂળ છે અને 21 જૂનની આસપાસ ભારે પવન ફૂંકાવાની શરૂઆત થશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગરમીનું પ્રમાણ 38 ડિગ્રીથી 39 ડિગ્રી જેટલું રહેશે, આવું અંબાલાલ પટેલનું કહેવું છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ ગરમી રહેશે અને દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન 35થી 34 ડિગ્રી જેટલું રહેશે, તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 34 ડિગ્રી જેટલું તાપમાન રહેશે. તો તારીખ 14થી 19 જૂન સુધીમાં દરિયામાં એક મજબૂત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમના કારણે કર્ણાટકમાં ભારે વરસાદ પડશે અને મુંબઈ, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થશે. પશ્ચિમના કેટલાક ભાગોમાં 200 મિલી જેટલો વરસાદ થશે. ગરમીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે કે આગામી 7 દિવસ ગરમીમાં વધારો થશે, તો ગુજરાતમાં 40 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રી થઈ શકે છે અને દરિયા કિનારાના ભાગોમાં 34 ડિગ્રી સેલ્સિયસની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 38 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે અને સૂકા પવનો ફૂંકાવાને કારણે ચોમાસામાં બ્રેક પડી શકે છે એવું એક બાજુ કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામી દ્વારા પણ એક મોટી આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાતને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજે ધોધમાર વરસાદ વરસી શકે તેવી સંભાવના છે. આજથી એક અઠવાડિયા સુધી ગુજરાતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અમુક વિસ્તારો એવા છે કે જ્યાં ખૂબ વરસાદ પડશે અને પૂર પણ આવી જશે એવી સંભાવના પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા મિત્રો વાત કરીએ તો જામનગર છે, મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, અંકલેશ્વર છે એવા અને વડોદરા છે, એવા મોટા મોટા મહાનગરોને હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અને પરેશ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું છે કે આ અઠવાડિયું ખૂબ ભારે છે અને ખૂબ ભારે વરસાદ પડી શકે છે આ જિલ્લાઓમાં. તેમજ આગળ વાત કરીએ તો પંચમહાલ અને દાહોદમાં પણ આજે વરસાદની જે આગાહી છે એ પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તેમજ છૂટો છવાયો વરસાદ અમુક જિલ્લાઓમાં પડી શકે છે. એટલે પૂરા આખા ગુજરાતની વાત કરીએ તો અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે અને અમુક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી શકે છે એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તેમજ જે પવન છે, થોડો પવન સાથે વરસાદ પડશે, એટલે કે વાવાઝોડા સાથે વરસાદની આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. અને વેધર ન્યૂઝની વાત કરીએ, એટલે કે આઈએમડી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. આઈએમડી દ્વારા પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડું પ્રમાણમાં વધારે નહીં રહે, પરંતુ પવન સાથે છૂટો છવાયો વરસાદ પડશે એવી આગાહી આઈએમડી દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરીએ તો બંગાળાની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાત ઉપર વરસાદનું આફત આવી શકે છે, એટલે કે પૂર આવી શકે છે એવી સ્થિતિ સર્જાશે મોટા મહાનગરોમાં, એવી પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. અને આજે રાત્રે ખૂબ ગાજવીજ સાથે વરસાદ પડશે અને અમુક જગ્યાએ તો વીજળી પણ પડશે એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. આગળ જોઈએ તો બોટાદ છે, ભાવનગર છે, જામનગર છે, એવા વિસ્તારોમાં જેમ કે રાજકોટ છે, ત્યાંના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને અમુક જગ્યાએ વરસાદની હેલી રહેશે. અને આજે 17, 18 ને 19 તારીખે ભરપૂર વરસાદ ગુજરાતમાં થઈ જશે, એટલે કે ખેતી લાયક વરસાદ થઈ જશે એવું પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. અને પરેશ ગોસ્વામી દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે હવે છત્રી અને રેનકોટ કાઢી લેજો, કેમ કે ગુજરાતમાં ચોમાસું છે એ આવી ગયું છે અને હવે વરસાદી સિસ્ટમ છે જે સક્રિય થઈ ગઈ છે, એટલે ગુજરાતના મોટા ભાગોમાં વરસાદ આજે 20 તારીખ સુધીમાં પડી જશે અને ત્યારબાદ 21 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં ભરપૂર વરસાદ પૂરા ગુજરાતમાં થઈ જશે, એટલે કે ખેતી લાયક વરસાદ હવે ટૂંક જ સમયમાં થઈ જશે, એટલે ખેડૂતો પણ ખેતીની તૈયારી કરી દે અને ખેડૂતો ખુશ ખુશાલ થઈ જાય એવો વરસાદ આ સાલ થશે. અને અમુક વેધર ન્યૂઝ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે આ સાલ વરસાદ સારો રહેશે અને ખેડૂતોને ખેતીવાડીમાં પણ ફાયદો થશે, પરંતુ અમુક ટાઈમે જે છે વરસાદ અમુક જિલ્લાઓમાં થોડો લેટ થશે, પરંતુ 30 જૂન સુધીમાં આખા ગુજરાતમાં વરસાદ ભરપૂર થઈ જશે એવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે.